હા, માર માર દીપક માર. અરે ગુરુ, હા લે. હા, ઉભો રહે, તાર ભાભીનો ફોન આવ્યો.
હલો.
હા જાનુ, બોલ.
આ બધા સેન્ટિંગ વાળા આવી જા, તમારે કેટલી વાર?
અરે બધા આવી જતા ભલે આવી જાય, આજે અમારા હિસાબ થશે એટલે આજે અમે નીકળશું, હોજે જ હિસાબ થવાનો છે બકા.
અને શેઠે પગાર હગાર આલ્યો કે નહીં?
અરે પગાર હું, પગારની હાથે હાથે બોનસ આલશે શેઠ. હા, અને મિસ્ત્રી આલશે, એટલે હોજે નીકળું છું.
વહેલા આવો, હું રાહ જોઉં છું.
એવું એમ? તો રાતે જોવા પડશે ને ગોંડી, દિહાવાનો જેલો દિવાળી ઘેર આવવાનો, પછી કેમ રાની જો? તો રાહ જો, હોજે તારી હારું ટીકડી બોમ્બ ટોટા અને બોનસમાં હાડી હાડી કંઈક લેતો આવું. હા, હારું મેલ હે ને કોમ કરવા દે, દીપક ટેકા મારે છે અખાસા પાછો ને ફોન કરું મોડા. હા, એ હો.
એ સેટિંગ ને છોડી સેન્ટિંગ કોમે જેલો, દિહાવાનો જેલો, દિવાળીએ ઘેર આવું છું.
સીધી સીધી પકડ ને, ગયા વગર સેગો વેગો પડશે, માથું હાથું ફોડ નાખે. પકડ છોની મોની, ગાવા વાળી આવી.
હા ભાઈ, હા પકડ્યું, એ તો હું ટેસ્ટ માર, ચલો કેવો અવાજ આવે. હા હા પકડ્યો, લે લે, ઠોક ઠોક, હા ઠોક, હા હા ઠોક, હા બરાબર બરાબર, હા ભાઈ હા.
કોમ કર.
એ તારું હતું ઘણું ટેન્શન પણ સેટે આલ્યું બોનસ, મારી જાનુ તારી હારું લાવ ટીકડી બોમ ટોટા, ટીકડી બોમ ટોટા. લોન ઉપર ફોન તને નવો લઈ આલો, હવે તને ઘડીએ ના એકલી હું મેલું બકા. એ સેટિંગ ને છોડી સેન્ટિંગ કોમે જેલો, દિહાવાનો જેલો, દિવાળીએ ઘેર આવું છું. એ તારું હતું ઘણું ટેન્શન પણ સેટે આલ્યું બોનસ, મારી જાનુ તારી હારું લાવ ટીકડી બોમ ટોટા, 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 ટીકડી બોમ ટોટા.
એ બકા, હેડ ફટાફટ ચા રેડ, હેડ હેડ, પેલા હમણાં તકલી જશે બાર.
હા, રેડ દીધેલું છે, બોલાવો.
હા, બસ એમ બે બે. અરે છોરો, ઓ છોરો, હેડો ચા હા પી લો, હેડો.
એ હા, આયો.
હેડો, પછી તમારો હિસાબ કરી નાખો, હેડો ચા પી લો, હેડો.
એ આયા.
હા, આવો, હેડો હેડો. અરે લીલે, હું આમ આવીને હું તો કઈ તારો નોકર છું બસ ચાલુ. એ ચા લી લે ને છોની મોની.
હા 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 મિસ્ત્રી.
અને પેલો કઈ જો હજુ?
મિસ્ત્રી, એક ચા વધી જાય પેલો કજો તો પૈસા.
હા, એ તો પેલો છોરો આવે છે, તું મેલ. અરે પૈસા તું શાંતિ રાખ બકા, તારો હિસાબ બધો કરું છું, હમણાં જવાનો છું, હિસાબ થાય છે એટલે તારો હંગાત હિસાબ થઈ જશે.
હા, આટલા કેટલા દન ચા પાઈ લીધા? કેટલા દનની ચા પાવું છું અને બોનસ?
એ બધું આ બોનસ બી મળી જશે બકા, જ્યારથી સાઈડ ચાલુ કરી ત્યારનો તું છે યાર, કરી દઉં છું, તારું થઈ જશે.
હા હા
તારી અલગ બોનસ, તારા શેઠને નહીં આલું, તને આલે.
હા,
અરે મેલ દે, ચા મેલ દે હેને છે. અને જા તું નેકળ, પછી હું આવું છું તારા શેઠ પાસે.
પૈસા બોનસ આલુ પડશે.
એ બધું કરી દઉં છું, તું નેકળ યાર, તો કસાડ ઘણો કરે.
હા
જા હે જા.
હા હા, આવી જો.
હો અહીંથી. અને પેલો કઈ નાહી જો, કઈ જો.
એ તો ઘેરથી ફોન આવેલો છે, વાતો કરે છે કોક જોડે. એ તો 24 કલાક વાત વાળા છે.
એ મારો હારો એ લાહો છે એક નંબરનો, જ્યારે હોય ત્યારે વાતે જ લાગેલો હોય.
બૂમ મારો બૂમ.
ઓય ઉપીડા,
એ હા, મેલ મેલ, હું તને ફોન કરું. હા હા મિસ્ત્રી, કેવું છે?
અલ્યા તું 24 કલાક વાતો વાતો કર કર કરે.
ચાલો. અરે અરે અરે, ખાલી હતો લા. હા, ચડાઈ ગઈ ચા.
હા ના, તું તો શેઠ છે,
ના ના ના, અરે મિસ્ત્રી તું યાર.
24 કલાક બસ વાત્યો વાત્યો. કોનો ફોન આવે છે તારે?
અરે તો ઘેરથી આવેલો, દિવાળી આવો એમ એમ કહેતો. હા,
હા બરાબર છે, દિવાળી આવો છો, જવાનું જ છે ને હવે બધાને.
અરે એમ કહેતો પતિ જુઓ બધું આપણે હવે.
હા એ તો મને ખબર છે, પતી ગયું એમ.
હા તો છોરો બોલો, આ છોરા બધા બોનસ એમ કહેતા લા જરી.
હા તો બોનસ આલવાનું, તમે તમારે ઠેલા હેલા પેક કરો, આ બધું બધું રણે ફણે છે, બધું હરખું કરો સામાન.
હા સારું, આ પતાઈ દે બધું મેકવા પડે.
હા
છોરો બોલો, હું એટલે બોલો.
હા શેઠ, બોનસ આલજો હો.
અમાર શેઠ પણ અમાર બોનસ નું
તંતા, હા હા તન એ મક્ખન લગાડે.
હા મિસ્ત્રી, અરે આપણા મિસ્ત્રી જો કોઈના મિસ્ત્રી નહીં. અરે આગે મિસ્ત્રી છે ફોર્મમાં છે મિસ્ત્રી.
હા હા
આપણા મિસ્ત્રી તો ફોર્મમાં હમણાં ભૂકા કાઢે. કેમ કેવું કોણ એટલે હાલું જ પડે કે નહીં?
હા, દૂધ में દહીં में.
કેમ હેડો આપણે બધું પતાવીએ ને.
હા આલુ છું બોનસ. હા હેડો પતાવો.
હા, અને હિસાબ કરી દે એટલે.
ગાડી મંગાવી લીજો મિસ્ત્રી.
હા
ગાડી ગાડી
હા, બોનસ નું કરજે.
હા હેડો જો હેડો.
અને ગાડી કરી સ્પેશિયલ કે
કોઈ ગાડી હાડી નહીં, હમણાં ભીડ ઘણી, ટ્રાફિક ઘણું, અને થઈ હોય તો બધું કઈનું કઈ, એટલે તમે બસમાં નાખી જજો મારા ભાઈ.
અલ્યા
ઈકો કોની?
ના
અલ્યા, બસમાં તો ઊભું ઊભું જવું પડશે.
ઈકો કરી આલો કઈક.
હા, એકો એકો કરી આલો.
ઇકો ભાઈ અત્યારે મોંઘું ઘણું એમ, હું કે ખબર ઇકો વાળા કે ગેસ મોંઘો, આ મોંઘું, બધું ઘણું માથાકૂટ છે, તમે જો ને લ્યા.
હા, બેસીને જતા રહેશો નહીં તો પાછા 200. હા, હું એમ કરશું હો ભાઈ.
નહીં કે કામ કરો, 200
એમ કરીએ.
ના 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 ના,
200 કાપી લઉં.
ના ના ના, હા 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 હા,
જતા રહેશું બેહીન. અને તમે હિસાબ કરો, આવી ગયા અમે. હેડો હેડો છો.
હા હિસાબ ચાલુ છે, તમે હેડો પતાવો.
હા
મારા હારાઓને બસ હિસાબ કરો હિસાબ કરો.
હા મિસ્ત્રી, અમે તો તૈયાર હો, તૈયાર કરી દીધી.
હા તૈયાર થઈ જાઓ બકા. લે આ તારા હિસાબ છે ને 8,000 કંઈક નીકળે છે, બરાબર?
હા એવું એમ ને. હા, તમે કર્યું બરાબર હશે.
તો હમણાં તાત્કાલિક આ 3,000 પકડ, આ 3,000 પકડ, અને બીજા તારા ખાતામાં આવી જશે.
હા,
હે ને?
સારું સારું, કઈ વાંધો.
સારું જા નીકળ. હો ભાઈ નીકળ.
મિસ્ત્રી
હો તૈયાર કે?
હો મિસ્ત્રી, હા તૈયાર તૈયાર.
યાર અમે
તો તમારે બેના હિસાબથી સમજી લો કે ઓને કંઈક સમથિંગ પોસેક જેવા છે.
મિસ્ત્રી, બોનસ તો જોશો કે?
હા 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 બોનસ હું તમને લો, પેલા તો ખાતામાં નાખી દઉં છું. 1 2 3, લે ભાઈ બોનસ છે આ તમારું, ખાતામાં પેલું પેમેન્ટ આવી જશે, બરાબર? અને હાચવીને ઘેર જતા રહીજો, અને ઘેર જઈને બિલકુલ મગજમારી કરવી નહીં.
સારું સારું. ના ના, બિલકુલ નહીં.
હા અને જાઓ.
ચાલો. પેલો મિસ્ત્રી બૂમ મારે.
હા, બરાબર બરાબર. એટલા પેલાનો હિસાબ કરાવ દે. હું ખબર આ પેલો કપડા લીધેલા માથે લીજવા પડે ઘેર.
હા હા, પણ બોલ બોલ.
અને હું કહેતો ખબર, તારે જોવું હોય તો જોઈ લીજે, આપણો જ હિસાબ વધારે થશે ને બધા કરતા પૈસા જ મારા જ વધારે નીકળશે.
હે, હા, એ તારી વાત સાચી લે, મારે બી એવું જ
હા
કેમ કે હું પડી જ રહેલો છું અહીં.
હશે. હે,
હા, અને જોવા નથી આ પૈસા લીધા મેં પણ લાંબા લાંબા તને.
તું તો 2-4 મહિના પહેલો નતો ની?
હા, પણ મારા પૈસા દેલા છે, પણ બાકી બધા કરતા વધારે કામ આપણે જ કર્યું.
હે
અને તું જોયા કે નહીં, મિસ્ત્રી કરતા ફાટી ફાટી જાય એવું કામ કર.
હા યાર, તાર લાઈન દોરી બધું તારું જ કામ યાર.
હા, એટલે મારા જેવું કામ કોઈ કરે જ નહીં.
હા હા, જો તારે વધારે ના મારે ભાડું પણ લીજે, બીજું કઈ નહીં.
હા, ના હલવાના ને તને, આપણે તો દિવાળી કરાવવાના.
હા હા, એ આવી આવી, આ જપતું હતી ની.
હા, આવી જા. હા,
અરે કેટલી વાર પેલા બધા પહોંચી જા, પર હિસાબ પતી જો એમને નહીં નાહી હતી જા.
આવી જા તો બધું.
અરે બાયડીઓ જોગણ ભરાઈ જ રહ્યા છે.
અરે બધું પેકિંગ તો કરવા પડે કે નહીં?
અરે મિસ્ત્રી જોવા પડે કઈ રી નથી જોયું ક્યાં
એ તેર વળી
તો હું બેઠેલો છું, લેતા આવે.
કે. હા હા, કઈ વાંધો નહીં, ચાલો કરી દો હેન્ડો હિસાબ.
હિસાબ કરો.
ચાલુ જ છે.
હા,
હા તો દીપક, આપણા 8,300 જેવા છે બકા, બરાબર છે?
હા મિસ્ત્રી, હા હા બરાબર છે.
ખાતા પીતે એટલા નકળ્યા.
હા બરાબર.
ખાતે પીતે ઘેર મોકલાવે કે પાછો
હા એ વાત.
હા, એમ એટલે સારું કહેવાય.
ફોન આવે તો
8,000માં દિવાળી થઈ ગયો.
હા
હા, હવ હવ
પેલું પેલું આ તે, બરાબર?
હા
હવ, આપણું
તો હું તને શું કહું છું, જો કેશ પેમેન્ટ તો અત્યારે મને બી સેટ નથી કર્યું, બરાબર?
હા,
તો તાત્કાલિક મેં જો આપણે અરે ઘેર આવીને નાખ્યું છું ને ત્યારે તૈયારી રોકડા લઉં ને ઉપાડીને
તો હું દિવાળી કે કેમ કરું? પૈસા આલવા પડશે.
ઘેર આવીને હિસાબ કરવા કેમ
હા હા હા, તો બરાબર, તો
ઘેર,
એ તો આપણે હું મિસ્ત્રી વ્યાજ વાળા કે જે હોય આપણે તો, એટલે ઘેર આવીને કરી દેશો ને કરી
બરાબર. હા હા
હા ઘેર આવીને આલ દઉં.
દેશો, એટલે ઘેર આવીને આપણે
હા હા
તો
બોનસ તો આવશે ને.
હા
લે આ તારું બોનસ, પાછું તને મનમાં એમ નહીં થાય આ બોનસ, એ ભાડું બાડું અમે કરી લીજે બધું, બરાબર?
હા, પણ ઘેર આવીને હાલ દેશો ને,
હા, ઘેર આવીને.
અરે હાલ દઉં છું ભાઈ.
નહીં તો પાછો આવું નહીં કોમે.
અને બધાને બોનસ આટલું જ આલ્યું કે અમુને એટલું આટલું આલો?
અલ્યા હરખું જ છે
હા
હા, એમ એટલે અમારે તો વધારે જોઈએ ક્યાં.
લે બધાને લે, બરાબર?
હા, વધારે જોવે.
હા, પછી હા હા, આપણું જોઈ લે હંડો.
એટલે આ તારું પત્યું. હા હવે તારો નંબર છે બકા, તારું જ નંબર છે.
હા, યુપી ની જો હેડો.
હા હા, એ આર્યું આર્યું.
તારા જ વધારે.
હા બરાબર બરાબર, તું શાંતિ રાખ ને, તું કરી લે લે.
હા, કર લો. મેં હાદી એમ તો મારે લખેલું પેલે અમે.
તું તો દિહાવાનો આવેલો હતો ની.
હા, દિહાવાના હવે દિવાળી જ હું તો.
તેર
પણ હલવાયા હે, આ તો હોમાં હલવાના થયા.
હું હા,
લેવડ દેવડ તો ખાતે ને એકડે લેવડ દેવડ મેં ભાઈ.
એટલે ખાતે ના કરે એવું એમ. હા, કિયા કિયા એમ મન કો એટલે મને યાદ આવે.
હા ઉભો રે, જો આ પહેલો નંબર, પહેલા 4000 તે બાયડીને મોકલ્યા એ હો ના.
હા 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 હા, મોકલ્યા એ તો સાચી વાત. હા, હપ્તા હારું.
હા મહિલા મંડળ વાળા.
હા, મહિના મંડળ. હા હા
આ નંબર 2, આ પાછા 2500 મોકલ્યા બાઇકનો હપ્તો, બરાબર છે?
હા, એ મોકલ્યા, સાચી વાત મિસ્ત્રી. હા હા
આ નંબર 3 પાછું ખોળ હોળ,
હા હા, ખોરના ખોરના મોકલાવેલા, પેલા ઘેર આવી ગયેલા.
સમજી જા?
હા હા,
હા સમજી જા.
કેટલાક મોકલાવેલા લે.
અરે મોકલાવા પડે ઘેરથી પણ.
પછી પાછું આ હોની લોનના કંઈક મોકલેલા,
હવ, એ પેલા 8,000 બાકી તા લોન અને લાઇટ બિલ એમ કરીને આહ્યા ખાવ એ બરાબર બરાબર.
હા લાઇટ બિલ, બરાબર.
હા,
પાછું આ છેલ્લે લાસ્ટ મેં એન્ડિંગ મેં
નકળે કેટલા
કશું જ નીકળતું નથી, બોલતા હોમાં લો.
એમ? આમાં તો નહીં, એટલે ઉપાડતી જો
હા ઉપાડતી જો
તે પણ હારું દિવાળીનું કંઈક તો કરવું પડશે કે નહીં મારે? ક્યાં એક કામ કરો, કશું ના કરતું,
હા હા, કંઈક તો કરો છે મિસ્ત્રી.
કશુંથી.
તું પાડ આલો,
ઉપાડ હાલ. હા, ઉપાડ હાલ દો.
પણ
પછી દિવાળી પછી આવે પાછો, પણ દિવાળી
હા
મેં દિવાળી ઉભરે
તો કરવા પડશે કેમ?
હા,
દિવાળી પછી શું કરવાનું છે? આ બધું તો પતી ગયું કોમ.
તો પણ હશે યાર થોડા ઘણા તો નકળ દિહાવાનો આવેલો દિવાળી હજુ તો કંઈક તો નકળે કે નહીં? આ તારા હિસાબ મેં ભૂલ હશે મિસ્ત્રી, બાકી આપણા નકળતા હશે.
દિહાવાનો આવેલો તો દિહાવાનો આવેલો તો ઘેર હોનો મોકલ મોકલ કરે.
ઘેર મોકલું તોય થોડાક તો બચે કે નહીં? 2-3 મહિના પડી રહ્યો.
નથી નીકળતા અને નહીં આલું, તારથી થાય તે કર લે, બરાબર?
અરે હરતે સોપડે ચેક કરે એમ.
એટલે સોપડો ચેક કરે એટલે હું કઈ વારા ઘડીએ કઈ હું તારો નોકર છું સોપડો ચેક કર કર કરું?
અચ્છા અભી રે
અરે યુપી રે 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 ભાઈ, ઓય ઓય.
રે રે અમે બતાડ દઉં હમણાં.
અરે રે રે ભાઈ ભાઈ રે જો રે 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 યુપી.
દીપક દીપક
રે આને આજે ભોગી નાખું. રે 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 ઓમરે ઓમરે હમણાં ભોગી નાખું.
અરે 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 રે રે રે
જો છોરા, જો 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 જો
ના ઓમરે પાછી દાદાગીરી કરે કોમ કરવાનું.
અરે રે રે
રે મિસ્ત્રી બોટ લઈને પાડી દઉં.
અરે રે રે અરે કઈ બી કરો યાર.
છોરા ઉભરે, છોરા ઉભરે, ટાળો રે ટાળો રે ટાળો રે.
ના કે એમ કે હાલ તો માર પૈસા નકળતા હાલ દેવા કે
અરે રે ભાઈ રે રે અરે રે
હિસાબ કરલો છે ને, ઉભરે.
કે ને હિસાબ કરે મારો હિસાબ કરવા કે
અરે અરે મિસ્ત્રી હાલ દે, હિસાબ હિસાબ ગમે તે હોય થોડાક હાલ દે.
કરવા કે એ દીપક ક્યાં જો રે રે ને ફોન નાખું રે
હા દીપક દીપક એને એને પકડ, એને પકડ. ઉભરે ઉભરે,
અરે રે રે અરે યુપી રે રે રે
રે માર નાખું રે રે મિસ્ત્રી બતાવી
ઉભરી જા, ઉભરી જા, ઉભરી જા.
હાલશે હાલશે હાલશે.
ગણ હરતે નહીં નકળે તો યાર
હા એક એક
હા હા ઉભરે, હજુ ઉભરે,
ખરાબ કોઈ પણ.
અરે રે
રે ઓમરે આનો બોધ લઈને પાડ દઉં ઓમરે
ગણી નાખું છું, ઉભરે ગણો.
અરે રે રે રે
માથું પાડ નાખું એને.
રે રે અરે નહીં હોય તો હાલ તો માતો તો ફોન નાખશે.
મને સમજો હો ઓમરે આવે હટી જા તું,
અરે પણ હું ઉભરે,
અરે રે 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 ભાઈ અરે
હટી જા.
આ મારી દિવાળી વાળ દેવાનો છે લાગે હો.
હાલે હાલે
ઉભરે ઉભરે યુપી બેટા, આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે.
હાલે હાલે હાલે
હાલા છે કે નહીં?
હા અહીં આવતો રે, અહીં આવતો.
અરે
ઉભરે. હા બેટા ઉભરે, ઉભરે, ઉભરે,
હાલ દે. ગણા છે કે નહીં?
હા હા
ઉભરે.
હાલા છે કે નહીં?
હા ગણ.
ઉભરે ઉભરે ઓય ઓય યુપી નહીં, યુપી માર ભાઈ રે રે
ઓય
કે મિસ્ત્રી હાલા મારો પગાર ગણ
ઉભરે.
ગણ. અરે ગણને આમ તો તું બી.
હા હા
હો વધના ગણીને હાલવા કે
અલે હાલ દો, અલે ઉભરે.
હા હાલે હાલે. અરે રે રે અરે ગણને તું
આ મારો નાનો હાહરો મારી દિવાળી વાળ દેવાનો. ઉભરે હાલ દો, ઉભરે ઉભરે.
ચોપડો ખોલી જો.
હજુ એક વાર, હજુ એક વાર હિસાબ કર. ઉભરે ઉભરે.
વધનો કે
નીને કરતા તો હાલ દે તું.
હા ઉભરે ઉભરે.
માં તો ફોન નાખશે તારું.
હાલવા કે નહીં?
હજુ એક વાર હિસાબ કર દો. ઉભરે.
હાલ દે કે લીલે હેન્ડ
હા જો જો ભાઈ મિસ્ત્રી.
હા ઉભરે.
વ્યાણું ડેંગ
અરે રે રે રે
હાલવા કે હિસાબ હું મારે કોમ ફી કરતો
4000 નીકળે છે, 4000.
ચાર.
હાલ દે ચાર અને બોનસ હાલ દે ઉપર.
હા ચાર લી લે લી લે લી. હા બોનસ દે.
હા ખાઈ લેવા દે.
પણ હું ખરાબ માણસ છું આ.
હા
ના ના મેં જોઈ લીધો.
લીલે હેન્ડ તારું.
હા
આજ પછી મારી સાઈડ ઉપર પગ નહીં મિલતો મારા.
હા
હા હા કઈ નહીં, હાલ દઉં તને.
હા લીલે દીપક હેન્ડ.
હાલ દે ભાઈ, હાલ દે મિસ્ત્રી ભાઈ, હાલ દો.
હા ઉભરે ઉભરે.
હા
1 2 3 4. આ બોનસ પકડ લે બેટા, લે આ બોનસ હો, આ બોનસ.
હા હા હા
જે 4000 નીકળે છે ને એ હમણી લે, ઘેર આવે ને ત્યારે મળી જશે, બરાબર?
હા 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 તો લેવાનો ને.
હા
હાલવાના
હા
હા સારું હેડો.
હો. અને આજ પછી મારી સાઈડ ઉપર પગ મિલતી હિલતી નહીં. હા
હા ના મારે તો નકળતા છું કે તારે એ ધરમ નથી કર્યું ત્યાં હું.
હા એ જોઈ લીધું, એ મેં ધરમ જ કરેલું છે. આ ધરમ જ કર્યું તમારે જેવાન. પાર મને અડક મારી નાખતો હતો, આજે મારી દિવાળી વાળ દેતો.